માહી પશુ સેવા. હવે આપણે જે તમને લાઈવમાં ગાયનું વિયાણ બતાવ્યું હતું, લાઈવ વીડિયો મેં કર્યો હતો અને લાઈવમાં જે ગાયે બચ્ચાને જન્મ આપ્યો હતો એ દસ આઠથી દસ દિવસ કાચી વિયાઈ ગઈ છે. આઠથી દસ દિવસની વાર હતી અને એ ગાય વિયાઈ ગઈ છે. એટલે કાચું વિયાણ થાય ને દિવસો ઘટતા હોય અને વિયાણ થાય એટલે ગાયને જર અટકવાની પ્રોબ્લેમ રહી. અને અમારી ગાયને પણ એવું બન્યું. સિત્તેર ટકા જર તો આવી ગઈ હતી, પણ ત્રીસ ટકા જર અટકી, બાર કલાક થઈ ગઈ તો એ જર પડી નહીં. પછી અમે માહીનો કોન્ટેક્ટ કર્યો. અમે માહીમાં માહી ડેરીમાં દૂધ ભરાવીએ છીએ, જે અમારી ગામની અંદર માહી ડેરી છે એમાં. હવે આ માહી પશુ સેવામાં એક દરેક ખેડૂત મિત્રોને, દરેક પશુપાલક મિત્રોને, ખેડૂત મિત્રોને નહીં, દરેક પશુપાલન કરતા મિત્રોને એક લાભ રહે છે કે તમે આ માહીમાં કોલ કરો કોઈ પણ પશુની સેવા માટે, એટલે માત્ર ત્રણસો રૂપિયા ટેક્સ લાગે. ગમે તે સેવા કરવાની હોય, ગમે તે દવા કરવાની હોય, માત્ર ત્રણસો રૂપિયામાં તમારું પશુને જે કાંઈ દર્દ હોય એ મટાડી દે છે. અને વિઝિટ પહેલાં કપાવવી પડે કે એને એડ્રેસ આપવું પડે કે અમારું ગામ, આ ખેડૂતનું નામ છે, પશુપાલનનું પાલકનું નામ છે, એવી રીતે. અને અમારી ગાયને જર અટકી હતી એટલે અમે માહીને બોલાવ્યા હતા. અને અમારી ગાય અત્યારે, આ ભાઈ અત્યારે બીજી, હા બીજી વિઝિટ કરવા આવ્યા છે. અને એ લોકો અત્યારે તડકાના હિસાબે ગાયું પાસે આપણે ફોગર સિસ્ટમ છે એ બધા ન્યા છે, એટલે મને એમ થયું કે લાવો આપણે આનો માહીનો થોડોક વીડિયો બનાવી લેવી. અને દરેક પશુપાલન કરતા મિત્રો જો માહીમાં દૂધ ભરાવતા હોવ તો માહીવાળા બીજદાન પણ કરે છે અને વાછરું જે નાના આવ્યા હોય એનું દાણ પણ મળે છે. આવું બધું લગભગ લગભગ તમામ ડેરીઓમાં થઈ ગયું છે. તો હવે વાત રહી લાઈવમાં વિડીયામાં આપણે જે ગાયોને દોવાનું બતાવ્યું હતું, દોવાનો વીડિયો મેં બનાવ્યો હતો લાઈવ. લાઇટ નહોતી એટલે હાથેથી ગાયોના દૂધ દોવાના હતા અને મેં લાઈવ પહેલાં શરૂ કર્યું અને પછી મેં દોવાનું કામ ચાલુ કર્યું. એટલે અંદર આમાં ભાઈ છે, ભાઈનું નામ યાદ અત્યારે નથી રહ્યું મને, પણ એ ભાઈ કહે કે બેન અંધશ્રદ્ધાવાળા માણસો હોય ને એ નજર લાગવામાં બહુ માને કે ગાયોને નજર લાગી જાય એમ. તો મારા ભાઈ અંધશ્રદ્ધા પહેલાં હતી અને અત્યારે પણ છે, અંધશ્રદ્ધા નથી એવું નહીં હો. નજરું તો હજી લાગે છે જેને અંધશ્રદ્ધા છે ને એને. બાકી કાંઈ પણ આપણા અબોલ પશુને કાંઈ પણ તકલીફ થાય ને તો પહેલાં ડૉક્ટર બોલાવવા જોઈએ, અંધશ્રદ્ધામાં ન માનવું જોઈએ. માનતા હોય એમને મુબારક, બાકી પહેલાં આપણે પશુને સારવાર કરાવવી પડે તો જ તમે સક્સેસફુલ પશુપાલન કરી શકશો.
જેમ કે અમે, તમે બધા લોકો જોઈ જ રહ્યા છો, અમારું પશુધન છે એ એકદમ તંદુરસ્ત છે, મસ્ત છે, સ્વસ્થ છે. મોટો જબરો ભયંકર રોગ આવ્યો તો લંપી. કોરોના બાદ કોરોના માણસોમાં આવ્યો અને એની બાદ આવ્યો લંપી પશુઓમાં. અને ઝાઝે પડતા ભાગમાં ગાયું જ હતી જેને લંપી રોગ લાગ્યો હતો. પણ અમારી ગાયું, વાછડો કે વાછડી, નાનું કે મોટું, અમારી પાસે કોરોના કાળમાં અમારી પાસે ત્રીસ બત્રીસ ઢોર હતા, પણ ત્યારે એકઈને એક તલ જેટલો ફોડકો ક્યાંય નીકળ્યો નહોતો લંપીનો. અને અત્યારના સમયમાં પણ અમારી ગાયોને ક્યારેય ખરવા જેવો રોગ પણ હજુ સુધી લાગ્યો નથી. અને અમારું ગામ એ બધાય હજી ગયા ગઈકાલની જ વાત છે કે અમારા પતિદેવે ગામમાં કીધું કે ઢોર ચારી જાજો ને અમારી વાડીમાં આવીને. એ કે ના ના હો ભાઈ, અત્યારે તારી વાડીએ નથી અવાય એમ. તો આ કે કેમ? એટલે આ ભાઈ કે અમારા અત્યારે અમારા ઢોરને લંપી લાગ્યો છે. લંપી નહીં, ઓલો ખરવા. ખરવા એક એવો રોગ છે કે જેમાં મોઢામાં ચાંદા પડી જાય, પગમાં ચાંદા પડી જાય, એટલે ઢોર હાલી ન શકે, ખાઈ ન શકે અને બીમાર પડી જાય. એટલે ઉપરવાળાને કૃષ્ણ કનૈયાની દયાથી અને કાંઈક જાણકારીના અનુભવના કારણે, પશુપાલ આપણે ડૉક્ટરોની સલાહના કારણે અમારા કોઈ પણ પશુને બીમારી નથી લાગતી. અને તમે પણ આવી જ રીતે સફળ પશુપાલન કરતા કરવા ઈચ્છતા હોવ તો અંધશ્રદ્ધામાં નહીં પણ ડૉક્ટરમાં માનજો. અને પહેલો ડૉક્ટર આપણે પોતે જ છે કે આપણે અનુભવ હોવો જોઈએ. સારું હાલો તો જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.